ઇટાલી ખાતેની કોન્ફરન્સમાં જી-7 દેશો યુક્રેન પર મહેરબાન થયા છે. યુક્રેનને હથિયારો અને પુનઃનિર્માણ માટે 50 અબજ ડોલરની મદદ કરવામાં આવશે. નવાઈની વાત તો એ છે કે રશિયા પર આર્થિક પ્રતિબંધો લાદીને ફ્રીઝ કરવામાં આવેલી સંપત્તિ અને નાણાંના વ્યાજમાંથી યુક્રેનને લોન આપવામાં આવશે. જી-7ના નેતાઓએ ઇટાલીના દક્ષિણ ક્ષેત્ર પુગલિયા ખાતે પોતાના વાર્ષિક શિખર સંમેલનમાં યુક્રેની રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મહત્વનું છે કે ઝેલેન્સ્કીએ પોતાના સમકક્ષ સાથે 1 ટુ 1 બેઠક કરીને વાતચીત કરી હતી. યુક્રેનના સંદર્ભમાં જી-7 બેઠકમાં રશિયાના 300 અબજ ડોલરનો કેવી રીતે ઉપયોગ કરવો તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. રશિયાની કબજે કરવામાં આવેલી આ મૂડીનો મોટો હિસ્સો યુરોપીય બેંકોમાં જમા પડ્યો છે. રશિયાના નાણાંમાંથી કરોડો રૂપિયાનું વ્યાજ પણ મળી રહ્યું છે. અમેરિકાના વરિષ્ઠ અધિકારીઓના જણાવ્યા અનુસાર રશિયાની આ ધનરાશિ યુદ્ધ વિરામ પછી પણ રોકી રાખવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.